હાલો, કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજે આપણે વાત કરવાના છે મહાભારતની. વિડીયા આપણે 70 અપલોડ કર્યા અને હવે સાંભળશું આપણે 71 વિડીયામાં. 70માં વિડીયાની અધૂરી વાત સાંભળશું આપણે 71માં વિડીયામાં. અને વેદવ્યાસ નારાયણ કહે છે, સાંભળશે તો આપણે પણ સાંભળીએ મહાભારત. પ્રાર્થના કરતા હતા કુંતા માતા અને પાસે પાંડવો હળગી ગયા હતા, બળી ગયા હતા, માતાએ બળ્યા હતા, પણ માતાને થોડીક સુધી હતી એટલે એ પ્રાર્થના કરે ભગવાનની. અને ત્યાંથી જે અધૂરી વાત આવી એ આપણે સાંભળીએ 71માં વિડીયામાં. વૈશંપાયન ફેરે બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું યાદ ભરવ મહિમાય. અંતર્યામી ગરુડાગામી ગોવિંદે જાણી વાત, ભક્તને દુખે ભૂધરને અતિ થયો ઉત્પાત. શાબાશ સદેવ સુત સતીના સહુનો જવા થયો અંત, પણ પૂછવા વીણ કહેતો નથી, બતાવતો નથી પંથ. એણે એનું બોલ્યું પાળું, મને મારું વેડ નડશે, રખેને પાંચમાંથી એક મરશે તો મારે મરવું પડશે. ભગવાન કે એણે એનું બોલું પાળ્યું અને મને મારું વેણ નડશે. એ કે સાબાસ સતીના દીકરા, એ કે હળગી ગયો, બળી ગયો, પણ પંથ બતાવતો નથી કે, એટલે હવે મારે મારું બોલ્યું નડશે ને મારે વેણ પાળવું પડશે. પાંચમાંથી એક મરશે તો મારે મરવું પડશે. આમ ભગવાને નક્કી કર્યું અને માની પ્રાર્થના સાંભળી. દવના દુઃખમાં મને સંભાળ્યો એમ હતી અતિ હેત વ્યાપ્યું. દવના દુઃખમાં મને સંભાળ્યો એમ હેત વ્યાપ્યું પાંડવો ઉપર ભગવાનને. વ્યાપ્યું એક કળાનું સમર્થ પોતાનું ભીમને અંગે આપ્યું. એક કળાનું બળ ભીમને અંગે ભગવાને આપી દીધું. એટલે ઉઠ્યો સુતવાયુનો સમર્થો જુગદીશ, બે ભાઈ ખાંધે બે ભાઈ કેડે કુંતા લીધા શીશ. બે ભાઈ કેડે બે ભાઈ ખાંધે પાછો મળ્યો દોડવા ઊભો થઈને ભીમ. શીશ પાછો ભટકવા લાગ્યો ભુવનમાં, ભીતે ભીતે ભસકાય. પાછો દોડવા મળ્યો, ભીતે ભીતે ભટકાય. ધુવાડો છે, અગ્નિ છે, એમાં કાંઈ દેખાતું નથી, સૂઝતું નથી, પણ બળ આવ્યું ને ભગવાને જોર આપ્યું એક કળાનું, એટલે પાછો ભીમ દોડવા મળ્યો પાસે લઈને. સુધી ભૂલ્યો છે પૂછવા કે રીતે જાણ્યું જાદવ રાયો. ભગવાનને ખબર પડી કે આ પૂછવાની સુધી ભૂલી ગયો, હવે સુધી આપશે ભગવાન.
જાદવરાય ભક્ત દીન ભૂધરો છે તે કેમ જાય સુખી? વાયુ સુતના શરીર વિશે શામળે સુધી મૂકી. ભગવાને સુધી મેકી ભીમને પૂછવાની. એટલે ભીમને યાદ આવ્યું વિદુરજીનું વસન. સદેવજીને પૂછવા લાગ્યો વાયુ કેરો તન. ભીમને યાદ આવ્યું કે દુઃખમાં આવો, તકલીફમાં આવો, મુસીબત પડે તો એ સહદેવને રસ્તો પૂછી જોજે. એટલું ઓલો શકુની હારો હારે હતો ને, એટલે વિદુરજીએ ભીમને કહી દીધું હતું, પણ ભીમ ભૂલી ગયો હતો. ભગવાન હવે સુધી મેલી, હવે ભીમને યાદ આવ્યું. હવે ભીમ સહદેવને પૂછે છે રસ્તો જવાનો, આ હળગતા લાખા ભુવનમાંથી ક્યાં નીકળવું એમ ભીમને સહદેવને પૂછશે ભીમ હવે. સદેવ જોશી સદેવ જોશી સિદ્ધને દુખી થાવો, બીજાને દુખી કર્યા કરો છો, જવાનો પંથ બતાવો. દુખી થાવશો ને બીજાને કરો છો, હું કામ કરો છો? કે જવાનો પંથ બતાવો બતાવો. એટલે બોલ્યા સદેવ જોશી, શું જુઓ ભીમ ભ્રાંત, તમે તમારા શરણની છે જોરમાં મારો લાત. તમારો પગ છે ને ત્યાં જોરમાં લાત મારો, સહદેવ કહે છે. એટલે ભીમે લાત મારીને સલિયાનો સૂરો કર્યો, તેમાં મોટી સુરંગ દીઠી, વાયુનો નંદ ઉતર્યો. મોટી સુરંગ જોઈ અને ભીમ હવે એ સુરંગમાં ઉતર્યો. એટલે વેદના અગ્નિની મોટી, દાસતણો દવ કાઢ્યો, ઝાલ્યો સહદેવનો ટાટિયો ને પૃથ્વી પર પસાડ્યો. ભીમે સહદેવનો ટાટિયો પકડીને પૃથ્વીમાં પસાડ્યો. કીધું કે એમ નહીં એમ, અટાણે હળગી ગયા બળી ગયા તોય તે કીધું કે એમ નહીં એમ, એમ કરી અને સહદેવને પસાડી દે છે. સહદેવ કહે શોભક મારો પસાડ્યો એ મને એમ. ભીમ કહે બહુ દુખી થયો છું, પંથ બતાવ્યો નહીં કેમ? બહુ દુખી છે કે પંથ કેમ ન બતાવ્યો એમ કહે છે. સદેવ કહે પૂછવાનું ભૂલી ગયા તમે જેમ, તમોને માર્ગ બતાવવાનો હું પણ ભૂલ્યો તેમ. જેમ તમે પૂછવાનું ભૂલી ગયા એમ હું તમને બતાવવાનું ભૂલી ગયો, એવું કહે છે સહદેવ. બોલ્યો એમ પાછો પોતાની કાંધે લીધો, સુરંગ પંથે પડ્યો. એટલે હાથ ઘસાગ્નિએ સર્વને લઈ ગયો બળ્યો. હવે અગ્નિ એની વાહે જાય કે આ તો બધાને લઈને ભાગ્યો બળ્યો. અગ્નિ વિચારે છે.
એવું જાણી રીસયાણી સુરંગમાં ઉતર્યો. અગ્નિ સુરંગમાં ઉતર્યો. તર્યો પાંડવને જય જવાળા દીધી તૌ ત્યાં ભીમ પથ્થર થરિયો. અવળો ફરી ફૂંક મારી વાહીન થયો વિદાય. 10 ડગલા ભીમે ભર્યા કે પાસો આવ્યો ત્યાંય. ફૂંક મારી થોડોક આઘો ગયો અગ્નિ, ક્યાં ભીમ દોડવા મળ્યો તો ઓલો પાસો અગ્નિ ગયો, પાસો અડી ગયો. 10 ડગલા ભીરો ભીમ ક્યાં આંબી ગયો. પાસો આવ્યો ત્યાં ભીમ કહે, ઓ અગ્નિ કાકા, વેણ વદેલું સ્થાપું, એક માના પાસને મૂકો તો એકમાં ના 100 આપું. ભીમે અગ્નિ કાકાને કે તમે પાછા વળી જાઓ ને અમને મેકી ગયો તો હું એક માના તમને 100 આપી, 100. એમ કહીને ફૂંક મારી અગ્નિ પાસો જાય. પાસા 10 ડગલા ભર્યા કે આવી પહોંચ્યો ત્યાંય. પાસા 10 ડગલા ભર્યા ને પાસો અગ્નિ આંબી ગયો. ભીમ કહે, પાસા વાળો કાકા, પાંચને જવા દ્યો ની, 5 જણાને મૂકી દે, એક માના 100 લ્યો ની. પાંચને મેકી ગયો ને એક માના 100 લ્યો. બીજી વાર બોલ્યો એટલે 200 થયા હો, કોના હો નહીં લ્યો ને. એટલે અગ્નિ દેવતા બોલ્યા, જાતને જવા દઉં પણ 3 ફેરા બોલ્યો માટે 3 માના 300 લઉં. 3 વખત બોલ્યા ને ભીમ, એટલે કે 3 વાર બોલ્યા એટલે 3 માના 300 લે, તમને જવા દઉં, જાઓ. હવે અગ્નિએ કબૂલ કરી લીધું કે જવા દઉં છું. એવું સાંભળીને વાયુ સુતે વિચાર કર્યો મન, હું તો જગતમાં જાણું છું કાકીના છે સો તન. હું તો જગતમાં જાણું કાકીના હો તન તો છે જ. તન એક માના સો બીજા કોઈ જાણેલા નથી. મેં તો અત્યારે હાયે હા કવરાવી, મરશે લે તો કે દે તો. ગઈ તક બ્રાહ્મણ વાંચતો નથી, લોકાકા વેણ સ્થાપું. વિચાર્યું કે બીજા બે 200ની તો ખબર નથી, હો તો આમાં દેખાય છે, પણ આજનું તો જવા દઈ, કાલનું કોને ખબર. ઈ કે ગઈકાલનું ઈ કે બ્રાહ્મણે ગયેલું નથી વાંચતો. લો કાકા વેણ સ્થાપું, બોલ્યું વસન પાળવાનું, 3 માના 300 આપું, 3 માના 300 આપું એમ કહી દીધું ભીમે. એમ કહીને વસન આપ્યું, અગ્નિ પાસો વળ્યો એટલે દોટ મૂકીને ચાલ્યો, વૃકોદર મહાબળિયો. કુંતાજી કહે, દીકરા મારા, 300 આપશો ક્યાંથી? 300 ક્યાંથી આપશો? આગળ માને સોટ મારશે ભીમો.
300 આપશો ક્યાંથી? ભીમ કહે કે આપીશું માં, લાવીશું જાત્રામાંથી. જાત્રા કરવા ગયા હતા ને, અને આને હળગાવ્યા. કોઈને? દુર્યોધને. લાખનો ભુવન બનાવીને એમાં હળગાવી દીધા. એટલે હવે ભીમ સોટ મારે માતાને, ટોણો મારે છે કે જાત્રામાં જઈને અહીંયાથી લાવશું કે ત્રણમાંના 300 લાવીશું યાત્રામાંથી. પીપળાને થડ નદીને કિનારે જ્યાં ઢાકી સલ્યા સાર, ત્યાં ડીપાડીને બહાર આવ્યો, ક્ષણું ન લાગી વાર. પાટું મારીને બહાર નીકળી ગયા. ન્યાય વિદુરજીએ સલ્યા ઢાકેલી હતી, એને ધક્કો મારી દીધો. ભીમ ભક્ત ત્યાં બેસી રહેલો, તેને લાગ્યો ભય ઉર, જાણ્યું કે ગભરાયેલા મને મારે. કહ્યું વિદુર વિદુર, ગભરાયેલા કદાચ મને મારે તો. ઓલો ખારવાન બેહાડ્યો હતો ને બી ગયો કે વિદુર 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 એમ મીડો બોલવા. કહ્યું વિદુર વિદુર. ભીમ કહે કોણ છે તું, કોણે મૂક્યો અહીં તને? ભીલ કહે વિદુરજીએ તમકા જ મૂક્યો છે મને. ભીલ કહે કે વિદુરજીએ તમારી હાટું મને મેક્યો છે. લ્યો સજણ વસ્ત્ર ખાદીના એમ કહીને દીધા દીધા. એ બઢકતા અતિ કષ્ટે વસ્ત્ર વીંટાળી લીધા. તકલીફ તો બહુ છે, વસ્ત્ર અડે તોય અગ્નિ થાય છે, પણ વસ્ત્ર એ ઢાંકવા હાટું વીંટાળી દીધા બિચારા કે બળી ગયા છે આવો. પછી કનકની વીંટી આપી વિદુરજીની જે, કુંતાએ હાથમાં જાલી ઓળખી લીધી તે હો. વીંટીનું નિશાન આપ્યું, કુંતામાએ ઓળખી લીધી તે વિદુરને. પછી ભીલે કહ્યું કે બેસો ત્રાપામાં પાસે વીર સઠ્ઠા, બેસો કુંતા ડોસી ઉતારું સામે તીર. ત્રાપામાં બધા બેસી જાઓ, માતાને તમે પાસે ભાઈઓ, હું સામે તીર તમને ઉતારી દઉં એમ કીધું. તો તે બેઠા ત્રાપા વિશે, નદીમાં બહુ છે નીર, તેમાં ભીલે ત્રાપો હંકાર્યો, લઈ ગયો સામે તીર. સામે તીર ત્રાપો લઈ ગયો. ત્યાં જઈને સયને ઉતાર્યા, ભીલ પાછો વળ્યો, તે વાતનો વિચાર કરે દ્વારકાધીશ સાંભળ્યો. આ સયને ઉતારીને ત્રાપો લઈને પાછો વેળ્યો છે ત્રાપાવાળો ભીલ. એટલે દ્વારકાવાળાએ વિચાર્યું કે આ પાછો જાય છે, એટલે એને જવા નહીં દે. જવા દે તો કૌરવોને એને ખબર પડી જાય વિદુરજીને પાંડવો જીવે. ભગવાનને રાખવું છે કે પાંડવો નથી દુનિયામાં ધરતી ઉપર, કૌરવોને ખુશ કરવા.
સાંભળ્યું દ્વારકા માય, જાણ્યું કે ભીલ જઈને કહે છે વિદુરજીને વાત. ભગવાને વિચાર્યું કે વિદુરને વાત કહે, પણ મારે કેવડાવું વિશ્વમાં થઈ પાંડવની ઘાત. પાંડવ મરી ગયા એમ મારે કેવડાવવું જગતમાં, ભગવાને એમ વિચાર્યું. ઘાત કોઈ ન જાણે તેવું કરવું, તે સટકી મન લાગી. અડધી નદીએ ભીલ આવ્યો, ત્રાપો નાખ્યો ભાંગી. જો ભગવાનને આપણે હો વિચારો કરીએ અહીંયા આમ થાત, આમ થાત, આમ થાત, પણ ભગવાને જે ધાર્યું એ જ થાય. આપણું કોઈનું ધારેલું કાંઈ ન થાય. ભગવાને વિચાર્યું હોય તો ત્રાપો મજબૂત હતો, સને મેકીને જાતો હતો, સને ઉતારી આવ્યો તોય ત્રાપો ન ભાંગ્યો, તો વળતા એકલાથી કેમ ત્રાપો ભાંગ્યો? એ ભગવાનને કરવું હતું તે ત્રાપો ભાંગ્યો, ભગવાને ભંગાવ્યો ત્રાપો. પાંડવોનું કેવરાવવું હતું, એમાંય કાંઈક ઈશ્વરનો સંકેત હોય. આપણને ઘણીવાર એવું થાય કે અહીંયા આ ન કર્યું હોત ને તો આ ન થાત, પણ એ થવાનું હોય ને તે જ થયું હોય. એટલે કોઈ ટેન્શન લેવાથી ફાયદો નહીં. ઘણા માણસ બહુ બહુ બધું ટેન્શન લેતા હોય, પણ ટેન્શન લેવાથી કોઈ ફાયદો નહીં. ભીલ ભક્ત પાણીમાં તણાયો, લાગ્યા માત્રાય ઉસરવા. ભીમ કહે સીધો ત્રાસ કરો છો, જાય છે જાત્રા કરવા. માને ભીમ કે ચિંતા હું કામ કરો, એ જાત્રા કરવા જાય છે. નદીમાં તણાણો ને ભીલ, તો ભીમે માને એમ શોટ માર્યો. માને ઘડીએ ઘડીએ સંભળાવ્યા કરશે કે જાય જાત્રા કરવા. જાત્રા કરવા કુંતાજી તવ રડવા લાગ્યા, નથી બોલ્યા નો આરો. યાત્રાનું મેણું દઈ દઈને ભીમ લેશે જીવ મારો. જાત્રાનું મેણું દઈ દઈ ને ભીમ મારો જીવ લે, માં એમ મળ્યા ચિંતા કરવા. પછી ધર્મે પૂછ્યું જોશીને, કહો કરીશું કેમ? સદેવ કહે પૂર્વ દિશાએ ચાલો એમ ને એમ. આપણે પૂર્વ દિશા ઉપર સીધે સીધા હાલ્યા જઈએ. પૂર્વ એટલે ઉગમણો, ઉગમણી દિશાએ સીધે સીધા હાલ્યા જઈએ. વનમાં જઈશું રામ રહીશું, વનમાં જઈશું રામ ભજીશું, થઈશું નગરમાં દુખી. હાલશે આપણી દશા નઠારી, તેથી નહીં થાવ સુખી. એટલે આપણે વનમાં વહી જઈએ, ભગવાનને સંભાળશું અને સુખી થાવું. દુનિયામાં જાવું, નગરમાં જાવું તો દુઃખી થાવું, એટલે નગરમાં નથી જવું. સહદેવે ધર્મરાજા નામ કીધું. ધર્મ કહે વેણ શીશ ચઢાયું, વસ્તી વિના વન રહીએ, પણ ભૂમિ શરણ મુકાતો નથી, કેમ કરીને જઈએ? ભૂમિ ઉપર પગ નથી મેકાતો, કેમ જાવું? હળગાતા ને પગ બળે છે, ફોલા ઉઠ્યા છે પગમાં પાંડવોને.
તે કરતા ભીમ લઈ જાય તો ધારીએ તેમ જવાય. ભીમ કહે વારો થઈ રહ્યો મારો, ઉસકો ધર્મરાય. હવે મારો વારો પૂરો થયો, ભીમ કે હવે ધર્મરાજા તમે ઉસકો. સુરંગમાં ઉસકી સાલ્યો, ક્યાં લગી કીધા પાપ. ધર્મ કહે તુજ વિના કોણ તેડે, ઉગરા તુજ પ્રતાપ. તારી વગર કોણ અમને ઉગારે ભાઈ, તારા પ્રતાપે ઉગરા. ધર્મરાજાએ ભીમને એમ કીધું એટલે ભીમ પાછો પટવાઈ જાય ભોળો. એટલે ભીમને હોશ આવી, તારા લીધે તો ઉગરાઈ કે નકર તો અમે થોડા ઉગરત. ભીમને હોશ આવી ગઈ. એટલે કોક સારો શબ્દ કહે ને ઘણા માણસને તોય હોશ આવે હો, હરખતાય. પણ ઘણાને સારું કહેવાની જીભ ઉપર ભગવાને સરસ્વતી નથી આપી, એટલે ઘણા માણસ તો કોઈનું સારું નથી કહી શકતા. તુજ એટલે ભીમને હોશ આવી, ઉસકે માતાને ભ્રાત પ્રભુના બળથી પૂર્વમાં સાલ્યો, પોર રહી છે રાત. જાય વૃકોદર વાયુ વેગે, જોરમાં ન રહે જાયલો. કૃષ્ણ પ્રભુના સામર્થ્યે 125 ગાવ સાલ્યો. ભગવાનનું હજી એનામાં બળ હતું ને 125 ગાવ નીકળી ગયો ભીમ. એનું બળ હતું, એક કળાનું બળ આપ્યું હતું ને ભગવાને. ભગવાન બળ હરી લે ને એટલે ભીમ સીતો પાટ પડી જાય. એવે આવ્યું એક સરોવર, ત્યાં તો વહાણું વાય. સદેવજી કહે ઉતારો વીરા, વિશ્રામ કરવા આય. એટલે ભીમે હેઠે ઉતાર્યા. સહદેવે કીધું કે અહીંયા ઉતારો, અહીંયા વિશ્રામ કરીએ, આરામ લઈએ. પ્રભુએ પોતાનું બળ લઈ લીધું, તેથી સીતો પાટ પડ્યો. ભગવાને એનું બળ લઈ લીધું એટલે સીતો પાટ જઈને પડ્યો, ભીમ પીડ્યો. ચાર ભાઈ મા પાસે બિરાજા, દિવસ દેખી થયા રાજી. દિવસ દેખાણો એને, ચાર ભાઈ પાંચમી માં રાજી. રાતા રતાળુ જેવા શરીર છે, આવીને માખો બાજી, તે વેદનાથી બહુ અકળાય છે. કેમ કરી આગી કાઢે, લીમડાના ડાળા ભાંગી લાવી, એક એકને ઉડાડે. લીમડાના પાંદ લઈ આવી, ડાળા લઈને એક એકને એકાબીજા હામાં હામાં માખું ઉડાડે. માખું સોટે, શરીર હળગી ગયું. શરીર હળગે ને એટલે એમાંથી પાણી નીકળે. એટલે પછી આપણને ફોલો પીડ્યો હોય, ફરફોલો ફૂટે તો પાણી નથી નીકળતું એમ. ભીમને અંગે ઉડાડે માતા, શાંતિ ભીમને થાય. એટલે ઉઠો સુત પવનનો એક કર્યો છે ઉપાય. વૃક્ષના લાંબા કાષ્ટ લાવ્યો, ભૂમિમાં દીધા ઘાલી, આડા અવળા બીજા બાંધીને પર્ણકૂટી કરી આલી. આ મોટા મોટા ઝાડવાના ડાળા લાવી ભૂમાં ખોહીને ઝૂંપડી બનાવી લીધી.
સાગના પત્રની ભીતો બનાવી, મક્ષિકા પેસી ન જાય તેમજ જઈને બેઠા મઢીમાં બેઠા મટી માખીની પીડાય. ઈ જઈને કુટી બનાવી, કુટીર બનાવ્યું હતું, એમાં જઈને બેઠા ઝૂંપડીમાં, એટલે માખુની પીડા ગઈ. પછી ધર્મ કહે ભીમસેન વીરા, પેટ પાપી ખાવા માગે તો ભીમ ઝૂંપડી બહાર ચાલ્યો જઈ ઊભો જરા આગે. પહેરેલું વસ્ત્ર કાઢ્યું, વડો કર્યો સેવી વેક, અર્ધ ફાડીને કરી લંગોટી, અડધાની ઝોળી એક. લંગોટી હતી ને ઓલા ખલાસીએ ભીલે આપ્યું હતું ને કપડું, એનું અડધું ફાડીને અડધાની લંગોટી વાળીને અડધાનું પોટલું વાળવા હાટું ઝોળી બનાવી ભીમે. પ્રથમ પોતે વાળી લંગોટી, આવ્યો સતીનો બાળ. ભીમ કહે તેમે વસ્ત્ર કાઢીને સારે લંગોટીઓ વાળો. ભીમે લંગોટી વાળી, ચારેયને કહે તમે ચારેય વસ્ત્ર કાઢીને એક એક અડધું અડધું ફાડીને લંગોટી વાળો, કાયમ આવશે કે. માતા પહેરે વસ્ત્ર આખું તમારા મૂકી સાંડો, આગળ લેવાય પરદાડા કહો હું ડાયો કે ગાંડો. આગળ ઘણા દાડા કાઢવાના છે એ કે, એટલે કાયમ આવશે. એટલે એ અડધું અડધું વસ્ત્ર ફાડીને મેકી ગયો, અડધું અડધું. જો આવા દી કાઢ્યા પાંડવો એવો જંગલમાં ને વનમાં જઈને ફળ ફૂલ ખાઈને કેટલા વરહો કાઢ્યા. આંડો ધર્મ કહે ધન તેવડ તારી, કઈ વસ્ત્ર નાખ્યા ટાળી. ભીમના કયા પ્રમાણે ચારે લીધી લંગોટીઓ વાળી, બિસાડા કે લંગોટી વાળી. આ બધા દુર્યોધનના કાવતરાઓ કેવા ભૂંડા હાલના કૌરવો પછી મરે છે. હું કરે પછી પાંડવો ન મારે તો એ કે મહાભારત વસાય નહીં. અરે વાસો, ખબર પડે કોની હારે કેવું કોણે કર્યું, એને કેવા ફળ મળ્યા, કેટલું કોણે કષ્ટ ભોગવ્યું, એની હારે કેવા ભગવાન તોય સત્ય ન છોડ્યું. અરે મહાભારત તો સાંભળવું જ જોઈએ હો. મહાભારત એક વેદ છે, એટલે મહાભારત સાંભળો ને તો ખબર પડે સત્યની હારે ઈશ્વર હંમેશા છે. કેટલા ભગવાન ખુશ થયા, હળગીને પડી ગયા, પણ ભીમે કીધું નહીં કે નીચે, સહદેવે કીધું નહીં કે નીચે પાટું માર ભાઈ, ત્યાં સુરંગ છે, આપણે નીકળી જઈએ. ન કીધું, હળગી ગયા પણ ન કીધું. ભગવાનને એક કળાનું બળ દેવું પડ્યું ભીમને, પછી ભગવાને એને સુધી દેવી પડી, પણ સહદેવે ન કીધું. આ બધું ભગવાનને પછી કરવું પડ્યું. હું કામ કરવું પડ્યું? કેટલા રાજી થઈ ગયા ભગવાન કે મારું વેણ પાળ્યું, એણે મને વસન આપ્યું હતું કે પૂછ્યા વગરનો હું નહીં કહું તો ન કીધું, હળગી ગયો પણ ન કીધું. એટલે આવા સત્યની હારે ઈશ્વર હોય હંમેશા. હજી હાલ પણ છે જ સત્યની હારે, આ કળિયુગમાં પણ છે, સત્યની હારે ઈશ્વર છે જ.
આપણને ઈશ્વર છે ને અનુભવથી વર્તાય, ભગવાન હામાં ન આવે. મીરાબાઈ ને તુકારામ ને નરસિંહ મહેતાને શું કહેતા હતા? કોઈ કામ કરી જાય ને એનું સારું તો એમ કહેતા ભગવાને મારું કામ કર્યું. કોઈ સારું કામ કરી જાય તો કહેતા ભગવાને મારું આ કામ કર્યું. એટલે ભગવાન દ્વારા થયું, ભગવાને એને પ્રેરણા કરી, ભગવાને એને મોકલ્યા, એની અંદર ભગવાન બેઠી ગયો, તેણે મારું કામ કર્યું. આપણે એવો અનુભવ નથી કરતા એટલે આપણને ભગવાનની ખબર નથી પડતી. પણ અનુભવ હંમેશા ભગવાન અનુભવથી વર્તાય કે આ કામ થાય એમ જ નહોતું, કેમ થયું? એ ભગવાને કરાવ્યું એના દ્વારા એમ. એટલે આ ભગવાન હંમેશા પાંડવોની હારે હતા. આગળ લેવાય પડશે દહાડા, કહું ડાયો કે ગાંડો, ભીમના કયા પ્રમાણે સારે લીધી લંગોટીઓ વાળી, ભીમે જોડી ખાંધે ભરાવી, બેસો વીરા વન જાવું, સર્વને ખાવા માટે વનમાં વનફળ હું લઈ આવું. એ બધું ભીમને કરવાનું હો. કેટલો હપ પાસે ભાઈઓનો એ જોવો કે પાંચ ભાઈનો હપ કેટલો છે. અટાણે બે ભાઈ હોય તો બાંધતા હોય, આ પાંચ ભારુનો હપ કેટલો છે. હપીને રહો તો ઈશ્વર રાજી થાય. હપીને રહેવું જરૂરી છે. ભાઈ ભારું, દેરાણી જેઠાણી, અરે દુર્યોધને એટલું એટલું કર્યું ને, પણ કુંતામાને અને ગાંધારીને કોઈ દી દુશ્મની નથી થઈ. બે બહુ હપીને દેરાણી જેઠાણી રહેતા હતા. અને ક્યારેક ક્યારેક કુંતામાની આગળ આવીને ગાંધારી રોતા હતા કે દુર્યોધનની આ કૂટનીતિ જોઈને, દુર્યોધનના કર્તૃત્વ જોઈને ગાંધારીને રોવું આવતું હતું ક્યારેક ક્યારેક. જાવું સર્વને ખાવા માટે વનમાં વનફળ લઈ હું આવું, કહીને ચાલ્યો ઉત્તર દિશા, ફળ તણો નહીં પાર, લઈ લઈ અને જોડી ભરે ને પોતે ખાય કરે છે આહાર. ફળ લઈ લઈને જોડી ભરી લીધી ને પોતે પણ ખાતો જાય છે અને ખૂબ જ ફળ છે. તો બસ એટલું કહી આજનો આપણે વિડીયો પૂરો કરીએ છીએ. વલણ વલણ આહાર કરે જોડી ભરે કુંતાનો કુમાર, વ્યાસ વલ્લભ કહે કથા સુણો સૌ સંસાર. બહુ આખો સંસાર સાંભળો એમ કહે છે વેદવ્યાસ નારાયણ. જો આ શબ્દમાં એમ કીધું સુણો સહુ સંસાર, સંસાર એટલે આપણે બધો આખો સંસાર આપણો, સૌ સંસાર સાંભળો આ મહાભારત એમ વેદવ્યાસ નારાયણ કહે છે. તો બસ એટલું કહી આપણે આજનો વિડીયો પૂરો કરીએ છીએ. તો આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તમને સારું લાગે તો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. આવજો.